તો સુરેન્દ્રનગરમાં ભાજપ દ્વારા અભિવાદન સમારોહ યોજાયો, જેમાં ભાજપ પ્રદેશ પ્રમુખ જગદીશભાઈ વિશ્વકર્માનો અભિવાદન સમારોહ યોજાયો. મંત્રી કુંવરજીભાઈ બાવળિયા તેમજ સાંસદ ચંદુભાઈ શિહોરા પણ ઉપસ્થિત રહ્યા. સમારોહમાં ભેટ, ફૂલહારને બદલે નોટબુક આપવામાં આવી. જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને તમામ નોટબુકનું વિતરણ કરવામાં આવશે. નાયબ મુખ્ય દંડક, જિલ્લા ભાજપ પ્રમુખ અને પૂર્વ મંત્રી સહિત હોદ્દેદારો પણ હાજર રહ્યા.
પણ ખેડૂતો પણ જે નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સરકારે જે એમને મદદ કરી રહી છે અને માવઠાની જે અસર થઈ હતી એના દ્વારા વાકેફ કરી અને પ્રદેશ પ્રમુખે કીધું કે અમારી સરકાર, ભારતીય જનતા પાર્ટીની સરકાર હર હંમેશ માટે ખેડૂતો સાથે છે એવા વિશ્વાસ સાથે અને જે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ થકી ખેડૂતો, મહિલાઓ, માતાઓ, બહેનોએ આજે 25,000થી પણ વધારે જે ઉત્સાહપૂર્વક અભિવાદન સમારંભ નહીં પણ ખેડૂતોને મળવા માટે પણ અમારા પણ ખેડૂતોને અમે પ્રજાજનો 259 બૂથમાંથી દરેક ખેડૂતો ભાઈઓ તથા બહેનો પ્રદેશ પ્રમુખ સાહેબને મળવા આવ્યા અને એમની સાથે અભિવાદન સમારંભ તો નહોતો રાખ્યો પ્રમુખ સાહેબે, પણ એમને મળીને એમને પણ વિશ્વાસ આવ્યો, એમને પણ આનંદ.